તાપી જિલ્લા તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસ આજ રોજ સોનગઢ તાલુકાના બોરદા ગામમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. બોરદા ગામ ખાતે સરપંચ શ્રીમતી ગંગાબેન સુનિલભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને પંચાયત ઓફિસ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. યુવા આગેવાનો શ્રી ગણેશભાઈ વસાવા, શ્રી સુનિલભાઈ વસાવા, સરપંચ શ્રી ગેમેન્દ્રભાઈ વસાવા, બાવલી પંચાયત સરપંચ શ્રી રુસ્તમભાઈ વસાવા, ફતેપુરના સરપંચ શ્રી કુંદનભાઈ વસાવા તથા સમગ્ર ટીમના અથાગ પ્રયત્નથી રક્તદાન શિબિર સફળ રહ્યો હતો. ચૌદ ખેડાના યુવા મિત્રોએ ઉત્સાહભેર રક્તદાનમાં ભાગ લઈ ટૂંકા સમયગાળાના આયોજનમાં પણ એકાવન જેટલી લોહીની બોટલ રક્તદાન કરવામાં આવ્યું હતું. સ્વાગત પ્રવચન તથા સ્વાગત વિધિ સરપંચ શ્રી ગમેન્દ્રભાઈ વસાવા દ્વારા કરી રક્તદાનનું મહત્વ સમજાવી શિબિરમાં આવેલ એલડી પટેલ રક્તદાન કેન્દ્ર વ્યારાના ડોક્ટરો તથા તેમના કર્મચારીઓ તેમજ ઉપસ્થિત આગેવાનોનું પંચાયત પરંપરા મુજબ આદિવાસી ગમછો આપી, આદિવાસી ટોપી પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. અંતે આભાર વિધિ ગામના યુવા આગેવાન શ્રી ગણેશભાઈ વસાવાએ રક્તદાનનું મહત્વ સમજાવી શિબિરમાં રક્તદાન કરનાર તમામ યુવા મિત્રોનો ખૂબ ખૂબ અભિનંદન આપી ઉપસ્થિત તમામ આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. અંતે રક્તદાન કેન્દ્ર વ્યારાના ડોક્ટર શાંતિલાલ સાહેબ દ્વારા સરપંચ શ્રી સુનિલભાઈ વસાવાને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું.
જી, આજે બોરદા ગામે બ્લડ કેમ્પનું આયોજન થયું અને તેમાં ચૌદખેડાના યુવાનોએ ખૂબ ઉત્સાહભરે ભાગ લીધો અને એકાવન જેટલી બોટલનું યોગદાન બ્લડ કેમ્પ વ્યારાને આપ્યું. એવી જ રીતે ચૌદખેડાના યુવાનો ભવિષ્યમાં પણ બ્લડ બેંકને આવી જ રીતે મદદરૂપ થાય એવી અપેક્ષા રાખીએ છીએ અને બોરદા વતી યુવાનોનો ખૂબ જ આભાર માનીએ છીએ. જય હિન્દ.